આવી ગયા છે ખેતરમાં સોયાબી ખોરકા ના આવી ગયા તો બીજી વાર વાવવાના ચાલુ છે. ખાલી જગ્યામાં સોયાબીનના દાણા નાખીએ છે. બન્યા રહેજો મિત્રો, બન્યા રહેજો મિત્રો, વિડીયો એન્ડ તક જોજો.
Helicopter है। फट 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 खड़े खड़े खट। Helicopter helicopter helicopter.
તો મિત્રો આવી રીતે સોયાબીનના દાણા નાખી ખાલા બૂરી દઈએ છે. ખાલા બૂરવાનું કામ ચાલુ છે મિત્રો. અમારા શૈલેષભાઈ જો ખિસ્સામાં દાણા નાખેલા છે, ખિસ્સામાંથી કાઢીને વાવે છે. હાલો તો મિત્રો હવે આપણે કામ છે એટલે વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ, સમાપ્ત કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન જય કિસાન મિત્રો. મળીશું ફરી આવતા વિડીયોમાં.